ક્વિઝમંક્સમાં આપનું સ્વાગત છે. આ પંચાવન પ્રશ્નો વડે તમારા ખેતરના પ્રાણીઓ અને ગ્રામીણ જીવન જ્ઞાનની ચક અમને સપોર્ટ કરો, લાઇક અને સબ જુએવા સબસ્ક્રાઇબ. ગાયને કેટલા પેટ હોય છે? એક, બે અથવા ચાર? ચાર. ખૂબ સરસ. ડુક્કર કાદવમાં કેમ આળોટે છે? મજા માટે, ઠંડા થવા અથવા સાફ થવા? તે છે ઠંડા થવા. શું નર મરઘીઓ ઈંડા મૂકે છે? હા, ના અથવા ક્યારેક? શું તમે ધાર્યું હતું તે છે ન? ઘેટાનું ઊન શા માટે હોય છે? ખાવા, ગરમ રાખવા અથવા પથારી બનાવવા? તે છે ગરમ રાખવા. એક ઘોડો કેટલા વર્ષ જીવી શકે છે? પાંચ વર્ષ, દસ વર્ષ અથવા પચીસ વર્ષ? હા, તે પચીસ વર્ષ હતું. નાના બકરાને શું કહેવાય? બકરું, ગલુડિયું અથવા પીલું? હા, તે બકરું હતું. એક કોઠારમાં શું રાખવામાં આવે છે? ફક્ત પ્રાણીઓ, ઘાસ અને સાધનો અથવા રમકડા? ઘાસ અને સાધનો. ખૂબ સરસ. મરઘીઓ નાના પથ્થરો કેમ ખાય છે? મજા માટે, પચાવવામાં મદદ અથવા રમવા? અને સાચો ઉત્તર છે પચાવવામાં મદદ. એક ગાય રોજ કેટલું દૂધ આપે છે? પાંચ લીટર, વીસ લીટર અથવા પચાસ લીટર? વીસ લીટર, બસ આજ.
એક કુકડો રોજ શું કરે છે? જગાડવું, ઈંડા મૂકવા અથવા આખો દિવસ સૂવું? જગાડવું. ખૂબ સરસ. બતકને જાળીવાળા પગ કેમ હોય છે? ઝડપથી તરવા, ધીમે ચાલવા અથવા ખાડા ખોદવા? જવાબ છે ઝડપથી તરવા. એક ખેડૂત કૂતરાનું મુખ્ય કામ શું છે? પશુ પાળવું, રમવું અથવા સૂવું? પશુ પાળવું, એકદમ સાચું. મધમાખીઓ કયો મીઠો ખોરાક બનાવે છે? દૂધ, મધ અથવા જામ? મધ, સરસ. ખેડૂતને ખેતરો ખેડવામાં શું મદદ કરે છે? ટ્રેક્ટર, કાર અથવા સાયકલ? સાચો જવાબ ટ્રેક્ટર. ખેડૂતો ક્યારેક પાક કેમ બદલે છે? મજા માટે, જમીનનું સ્વાસ્થ્ય અથવા વધુ પાણી? જમીનનું સ્વાસ્થ્ય, સરસ. ગાયો સૌથી વધુ કયો ખાસ ખોરાક ખાય છે? ઘાસ, ફળ અથવા માંસ? ઘાસ, સરસ. બીજુકાને ઊંચો ઊભો રહેવામાં શું મદદ કરે છે? ઘાસ, પવન અથવા મિત્રો? ઘાસ, એકદમ સાચું. એક નાના ડુક્કરને શું કહેવાય? કુરકુરિયું, ડુક્કરનું બચ્ચું અથવા વાછરડું? ડુક્કરનું બચ્ચું, સાચું. મરઘીઓ નાસ્તા માટે શું આપે છે? ઈંડા, દૂધ અથવા પીંછા? ઈંડા, અદ્ભુત.
કયું ખેતરનું પ્રાણી બિલકુલ કૂદી શકતું નથી? ડુક્કર, ઘેટાં અથવા ઘોડો? ડુક્કર. તમે કરી બતાવ્યું. એક ખેડૂત લોટ માટે શું ઉગાડે છે? ઘઉં, મકાઈ અથવા સફરજન? ઘઉં, બરાબર નિશાન. એક ઘોડાના ખાસ પગને શું કહેવાય છે? પંજો, ખુર અથવા નખ? તે છે ખુર. છોડને જમીનમાં મજબૂત ઉગવામાં શું મદદ કરે છે? પોષક તત્વો, પથ્થરો અથવા રેતી? જવાબ: પોષક તત્વો. એક વાડાની બિલાડીનું મુખ્ય કામ શું છે? ઉંદર પકડવા, ઘેટાની રક્ષા અથવા ગાડું ખેંચવું? ઉંદર પકડવા. ખૂબ સરસ. ગાયો ખોરાક બે વાર કેમ ચાવે છે? સ્વાદ, પચાવવા અથવા રમવા? અને તે હતું પચાવવા. મરઘીના ઘરને શું કહેવાય છે? માળો, ઘાસ અથવા રહેઠાણ? સાચો જવાબ માળો. ઘેટાના સમૂહને શું કહેવાય છે? ટોળું, ટોળું અથવા ટોળું? હા, તે ટોળું હતું. ઘોડા ખાસ પગરખાં કેમ પહેરે છે? શૈલી, રક્ષણ અથવા ઝડપી? હા, તે રક્ષણ હતું. દૂધમાંથી કયો ખોરાક બને છે? ચીઝ, બ્રેડ અથવા કેન્ડી? હા, તે ચીઝ હતું.
ખેડૂતોને ઘણી વસ્તુઓ લઈ જવામાં શું મદદ કરે છે? હાથલારી, ટોપલી અથવા બેગ? સાચો જવાબ હાથલારી. મરઘીની ચાંચ શું કરે છે? ગાવું, ખાવું અથવા ઊંઘવું? ખાવું. સરસ. કઈ શાકભાજી જમીનની નીચે ઉગે છે? ગાજર, ટામેટા અથવા સફરજન? શું તમે ધાર્યું હતું તે છે ગાજર. ઘાસ ખેતરના પ્રાણીઓને શું આપે છે? નરમ પથારી, ગરમી અથવા શક્તિ? શક્તિ. સરસ. મરઘીઓ ઈંડાને કેવી રીતે ગરમ રાખે છે? તેના પર બેસીને, ધાબળા અથવા આગ? તેના પર બેસીને કરી બતાવ્યું. ડુક્કરનું નાક શા માટે ખાસ છે? ખોરાક સૂંઘે છે, જમીન ખોદે છે અથવા સુંદર દેખાય છે? જમીન ખોદે છે. વાહ! ઘોડાની પૂંછડી શું કરે છે? માખીઓ ઉડાડે છે, નમસ્તે કરે છે અથવા વસ્તુઓ પકડે છે? શું તમે ધાર્યું હતું તે છે મા. બકરાને શું ચડવું ગમે છે? વૃક્ષો, પર્વતો અથવા વાડ? પર્વતો. સાચું. બતકને પાણી પર તરવામાં શું મદદ કરે છે? હળવા હાડકાં, તેલવાળા પીંછા અથવા મોટા પગ? તેલવાળા પીંછા. તમે કરી બતાવ્યું. ઊન આપણને ગરમ કેવી રીતે રાખે છે? હવાને ફસાવે છે, ગરમી બનાવે છે અથવા ભારે હોય છે? હવાને ફસાવે છે. સાચું.
બીજને છોડ બનવામાં શું મદદ કરે છે? સૂર્ય અને પાણી, સંગીત અથવા રમકડા? સાચો જવાબ, સૂર્ય અને પાણી. ડુક્કરના સમૂહને શું કહેવાય? ટોળું, ઝુંડ અથવા ટોળું? ઝુંડ. અદ્ભુત! બતક શા માટે તેમના પીછાને તેલ લગાવે છે? ચમક માટે, જળરોધક કરવા અથવા ઉડવા માટે? શું તમે ધાર્યું હતું? તે છે જળરોધ. જમીનને છોડ માટે સ્વસ્થ શું રાખે છે? પથ્થરો, અળસિયા અથવા સૂકા પાંદડા? અળસિયા. ખૂબ સરસ. કયું પ્રાણી લગભગ બધી બાજુ જોઈ શકે છે? ગાય, ઘોડો અથવા ડુક્કર? ઘોડો. તમે કરી બતાવ્યું. સાઇલો શેના માટે વપરાય છે? અનાજ સંગ્રહ, પ્રાણીઓ રાખવા અથવા ટ્રેક્ટર પાર્ક કરવા? અનાજ સંગ્રહ. બસ આજ. જોવા બદલ આભાર. વધુ મ ન વો વ જ ક્વિઝ માટે લાઇક અને